ભરૂચની પેરોલ ફર્લો સ્ક્વોડની ટીમે રાજસ્થાન રાજ્યના ભિનમાલમા ચેક રિટર્નમા 13 વર્ષથી નાસતા ફરતા આરોપીને ઝડપી પાડ્યો. રાજસ્થાન રાજ્યના ભિનમાલમા ચેક રિટર્ન કેસનો આરોપી છેલ્લા 13 વર્ષથી નાસતો ફરતો હતો, જેને ભરૂચની પેરોલ ફર્લો સ્ક્વોડની ટીમે જંબુસર બાયપાસ ખાતે આવેલા તેના નિવાસ સ્થાનેથી પકડી પાડ્યો હતો, જેને વધુ તપાસ માટે બી ડિવિઝન પોલીસ મથકમાં સોંપવામાં આવ્યો છે. ભરૂચ એસપી મયુર ચાવડાએ અન્ય રાજ્યોમાંથી અને જિલ્લાના ગુનાઓમાં નાસતા ફરતા આરોપીને પકડી પાડવા માટે આદેશ આપ્યા હતા, જેના અનુસંધાને પેરોલ ફર્લો સ્ક્વોડના પીએસઆઈ ડી એ તુવરના માર્ગદર્શન હેઠળ તેમની ટીમ ભરૂચ શહેરના બી ડિવિઝન પોલીસ મથક વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન ભરૂચ જિલ્લામાં રહેતા હોય અને રાજસ્થાન રાજ્યના ગુનામાં નાસતા ફરતા આરોપીઓની યાદી મળી હતી, જેના આધારે ભરૂચની જંબુસર બાયપાસ રોડ પર આવેલા ન્યૂ અમન બંગલોઝમાં રહેતા અને રાજસ્થાન રાજ્યના ભિનમાલમા ચેક રિટર્ન કેસનો આરોપી, છેલ્લા 13 વર્ષથી નાસતો ફરતા આરોપી ફારૂખ ખાન બાબુ ખાન પઠાણને તેના નિવાસ સ્થાનેથી પકડી પાડ્યો હતો, જેને વધુ કાર્યવાહી અર્થે ભરૂચ બી ડિવિઝન પોલીસ મથકમાં સોંપવામાં આવેલો છે. Report by Ketan Mehta, Bharuch.